દેશના બાકીના સમાચાર પર વાત કરતા પહેલા gujarat રાજ્યના જ એક એવા સમાચાર કે જે દિવસો સુધી હેડલાઇન રહ્યા, દિવસો સુધી એની આસપાસ ચર્ચાઓ રહી, અને એ છે ગોંડલની અને રીબડા ગામને સંલગ્ન એ લોકોના ઝઘડા અને રાજનીતિક દ્વેષથી ઉપર ઉઠીને એક છોકરીનું સામે આવીને રીબડાના અમિત ખૂંટ નામના માણસ પર એવો આરોપ લગાવવો કે આ વ્યક્તિ એની સાથે દુષ્કર્મ આચર્યું છે. એ યુવતીની, એ છોકરીની ઉંમર 18 વર્ષમાં અમુક મહિના બાકી હોવાથી એને સગીરા તરીકે વારંવાર રિપ્રેઝેન્ટ કરાઈ અને એની ટેકનિકલી એ સગીરા છે. એ છોકરીએ ખૂબ ગંભીર આરોપ લગાવ્યા અમિત ખૂંટ પર અને હવે એ આરોપ લગાવી રહી છે ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજા પર. એનું કહેવું છે કે એ છોકરી પર ખૂબ દબાણ કરાયું, એના પરિવારને ટાર્ગેટ કરાયો, એને મેજિસ્ટ્રેટ સમક્ષ એટલે લગભગ 164 હેઠળ એને નિવેદન નોંધાવીને એવું કહ્યું છે કે એના પર દબાણ ઊભું કરાવીને જબરદસ્તીથી રાજદીપસિંહ રીબડા અને એમના પિતા અનિરુદ્ધસિંહ રીબડાનું નામ દાખલ કરવામાં આવ્યું છે. આ ઘટના બહુ જ બધા પાસાઓ એકબીજાની સાથે સાંકળી રહી છે. એને પ્રશ્ન કરાયો કે શું આ હની ટ્રેપનો મામલો હતો કે એક છોકરો હતો એની સાથે તમારા સંબંધો હતા અને પછી તમે એની સાથે આ કર્યું? તો એનું કહેવું છે કે નહીં, એની સાથે જબરદસ્તી કરાઈ હતી. એક છોકરી માત્ર મોડેલ બનવા આવી છે, માત્ર એટલા કારણસર એના ચરિત્ર પર પ્રશ્નો નથી ઊભા થઈ જતા. પણ આખી ઘટના જે એક પછી એક વળાંકો લે છે ને આખો દિવસ જે રીતે નિવેદન બદલાઈ રહ્યા છે, પહેલા આ નિવેદન આવે, પછી આ નિવેદન આવે, એના પછી નિવેદન પલટાય, એ જોતા આ સંપૂર્ણ ઘટનાક્રમમાં એક પણ કેરેક્ટર એવું નથી કે જે શંકાની સોયની બહાર હોય. દુર્ભાગ્ય એ છે કે અંદરો અંદરના ઝઘડામાંથી, રાજનૈતિક શરણાગતિ લેવામાંથી પોલીસ જ ઊંચી નથી આવતી. એટલે જે પોલીસનું કામ છે તપાસને નિષ્પક્ષ બનાવવાનું, એ પોલીસ પર હવે રાજકોટ ગ્રામ્યની પોલીસ પર સામાન્ય માણસોનો ભરોસો હોય એવું પ્રાઇમા ફેસી દેખાઈ નથી રહ્યું. કેમ કે પોલીસ જ્યારે એક પક્ષની થઈ જાય ત્યારે એ કોઈ પણ રીતે સાચી ખોટી બાજુ પર મુકાઈ જાય છે, એ ન્યાયના પક્ષે નથી રહેતી. અને પોલીસ જ્યાં સુધી ન્યાયના અને સંવિધાનના પક્ષે નથી, પોલીસ જ્યાં સુધી બુક્સને ફોલો નથી કરતી, નિયમને ફોલો નથી કરતી, ત્યાં સુધી બાકીની બધી વાતો બહુ જ ગૌણ થઈ જતી હોય છે. પણ જ્યાં અધિકારીઓ નેતાઓના આશીર્વાદ વગર આગળ ન વધી શકતા હોય ત્યાં પછી ન્યાયની અપેક્ષા વ્યર્થ થઈ જાય છે. જે પ્રતિક્રિયા સામે આવી છે છોકરીની, એમના વકીલની, કરીએ એના પર નજર.
આજે આ છે એ જયરાજસિંહના કહેવાથી આ બધું કહેવામાં આવતું હતું. એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અને અમને ત્યાં લઈ જતા હતા અને હોટલમાં જ રાખતા હતા. હોટલથી બહાર નથી નીકળવા દેતા અને હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે. ના, હકીકત એ નથી. હની ટ્રેપનું એવું કઈ હકીકત નથી. મારી જયારે એને ખરાબ કર્યું, એને હાથે જ સુસાઇડ કરી નાખ્યું છે અને પછી નામ મારું ખોટે ખોટું લખી નાખ્યું અને મારી સાથે બીજાના ખોટે નામ લખ્યા, જેને હું ઓળખતી નથી એનાય નામ લખ્યા છે એમાં.
કોના નામ?
તમને ઉપાડી કોણ જાતું?
ક્યાંથી?
ઉપાડી કોણ જાતું? તમે
ઘરે
હોટલે કોણ લઈ?
હોટલે કોણ ઉપાડી જાતું તમને?
આ જયરાજસિંહના માણસો.
તમને ખબર છે જયરાજસિંહના જ માણસો હતા?
હા હા, મારા પપ્પા સાથે મુલાકાત થઈ ગયેલી છે, મારા ગામમાં આવી ગયેલા છે ઈ.
કોના વિશે નિવેદન દેવાનું કહેતા હતા?
અનુરૂપસિંહ કરીને છે અને રાજદીપસિંહ કરી છે, એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કહેતા હતા. અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા, એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કહેતા હતા.
પોલીસમાંથી તમને કોણ પ્રેશર કરતું?
આ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે ઈ અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન વાળા.
શું કહેતા હતા પોલીસ તમને?
એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું હતું, બસ મને એમ કીધું હતું કે આ નિવેદન તું દઈએ જે એમ, પછી કાંઈ પણ થશે તો એ કે હું તારી અરજી લઈ લેશી કે તને કોઈ હેરાન કરશે તો એમ. એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરૂપસિંહ અને રાજદીપસિંહની ગાડીઓ એ કે આવતી હતી, એવું ખોટું છે, જો કે એ સાચું છે નહીં, પણ આ લોકો એવું લખેલું હતું નિવેદનમાં કે એમાં એની ગાડીઓ આવતી હતી, એવું તારે ખોટું બોલે. ખરેખર તો જે મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવા, એ જયરાજસિંહની ગાડી હતી, પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું વિરુદ્ધ તું એટલું નિવેદન દઈ દે એમ તો તાર ફાયદો છે, બાકી એ કે તારો જીવે જોખમમાં અને તારો પરિવારને એ કે ગમે એ કે આમાં જોખમમાં નાખી દઈશું એમ. તો પછી એને 7 વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે, ને એને એમ કહેવાનું છે કે આ તારી હારે જે થયું એ ખોટું હતું, એ કે એવું તારે બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ ને એ કે. તો મેં ત્યારે કીધું હતું કે નહીં, જે છે એ હકીકત છે, એમાં તમે ખોટું મને હું કામ બોલાવે? તો કે તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશું એમ, તો એટલું બોલી દઈશ ને તો.
આજે જે સગીરા છે એમણે કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે. નિવેદનમાં એણે એવું જણાવ્યું છે કે એમને જે આ નિવેદનો જે શરૂઆતમાં જે એસપી હિમકરસિંહ સાહેબ આવીને જે તમામ ખુલાસાઓ આપતા હતા, એ હવે સગીરા એવું જણાવે છે કે તમામ નિવેદનો બળજબરીપૂર્વક લેવામાં આવ્યા છે, પોલીસે પોતાની રીતે લખાવી લીધા છે, સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી. એની જે કંઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાક ધમકીથી લેવામાં આવ્યા છે ને આ બધાની પાછળ સગીરાના કહેવા પ્રમાણે જે આરોપ છે એ બધા જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે. અને એમના કહેવા પ્રમાણે પોલીસ ખાતામાં જ્યારે એમની પોલીસના જે સ્ટેશનમાં હતા ત્યારે પણ સતત ગણેશભાઈના ફોન આવતા હતા. પ્લસ આજે સગીરા છે એના ઘરે જયરાજસિંહની ગાડી એમને લેવા જતી હતી, મૂકવા જતી હતી. રિમાન્ડ હોમમાંથી જે એમના વકીલ છે ઇમરાનભાઈ હિંગરોજા, હા, એમણે પણ આ સગીરાને ધાક ધમકી એવી આપેલી હતી કે તું જયરાજસિંહ બાપુ કે એ પ્રમાણે નિવેદન આપી દે તો અમે તને આ કેસમાંથી કાઢી મૂકશું, એવી લાલચ આપી હતી, ધાક ધમકી આપી હતી, તારા પરિવારને ગામમાં નહીં રહેવા દઈએ, એ બધી ધાક ધમકી આપેલા હતા. ઘણા બધા જે ગંભીર આરોપ છે આ સગીરાએ લગાવેલા છે. એટલે અમારી ફરિયાદ હતી એ લિમિટેડ હતી, જે પૂજાબેનને જેટલું ખ્યાલ હતી એટલા પૂરતી હતી. એટલે હવે જે આ સગીરા છે એના તરફથી પણ અમે ફરિયાદ અલગથી દાખલ કરવાના છીએ.
સમાજમાં અતિશય કરુણ પરિસ્થિતિ ત્યારે આવીને ઊભી રહી જશે જ્યારે સ્ત્રીઓનો રેપ કેસમાં ઉપયોગ થવા માંડશે, સ્ત્રીઓનો હની ટ્રેપમાં ઉપયોગ થવા માંડશે અને થવાની શરૂઆત થઈ ગઈ છે. રાજકોટનો કેસ એ જ પ્રકારનો કેસ છે, એ કહેવું અતિશયોક્તિ છે. કોર્ટ નક્કી કરશે એમાં શું થઈ રહ્યું છે. પણ આખા દેશમાંથી સાયબર ક્રાઇમની, ફ્રોડની, હની ટ્રેપની જેટલી પણ ઘટનાઓ સામે આવે છે એમાં એ શિકાર બનાવવામાં સ્ત્રીઓનો ઉપયોગ થઈ રહ્યો છે. અને સ્ત્રીઓ જાળ ફેલાવવા માટે જો એમનો ઉપયોગ થાય તો પહેલાં વિષકન્યાઓની જેમ વિષકન્યા જેવા શબ્દો અપાતા હતા અને હવે એને હની ટ્રેપ જેવા શબ્દો અપાય છે. શબ્દોને બધા એના નામ ને અલંકારો બદલાય છે. એ પરિસ્થિતિઓ નહીં બદલાય ત્યાં સુધી સમાજ બહુ સારી અવસ્થામાં નથી જઈ રહ્યો.